પાર્ટી નો ટકી હોત, તે દિવસે સંયમ ન હોત, ધીરજ ન હોત, હારને પચાવી જવાનું કાળજું ન હોત, તો આજે આ ઉજવણી ન હોત. અને એવા બે હજાર બાવીસની ચૂંટણી પતી, નામ લેવા બેસીએ તો હંમેશા જીત ટીમની હોય. દુનિયાની કોઈ પણ યુદ્ધ હોય કે ક્રિકેટ હોય કે ધંધો હોય કે રાજનીતિ હોય, જીત હંમેશા ટીમની હોય, ટીમમાં કરોડો માણસો હોય. પણ બે હજાર બાવીસની ચૂંટણીનું પરિણામ આવ્યા પછી આમ આદમી પાર્ટીને માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી અને માનનીય મનોજભાઈ સોરઠિયાએ સંભાળવાનું કામ કર્યું. એ દિવસે ઘણી નિરાશા હતી, હતાશા હતી, અનેક કાર્યકર્તાનું મનોબળ ડગી ગયેલું, મેણા મારવા વાળા માથે ચડી બેઠા હતા, હવે તમારું કાંઈ નહીં હાલે ને પતી ગયું ને આ પાર્ટીમાં કાંઈ નથી ને હાલો ભાજપમાં. ઘણા ખરા વહી ગયા, ઘણાએ પાર્ટી બદલી નાખી, ચૂંટણી એક ચૂંટણી હાર્યા હતા વેંડિયું કૂદી ગયા. પણ દોસ્તો, એ નિષ્ફળતાને પચાવી જઈને પોતાનો મજબૂત સંકલ્પ જે હતો ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાનો, એ સંકલ્પ ઉપર અડગ રહીને આમ આદમી પાર્ટીને ચલાવવાનું કામ અમારા બે અડીખમ યોદ્ધા ઈસુદાન ગઢવી અને મનોજ સોરઠિયાએ કર્યું. નિષ્ફળતા આવે ત્યારે બધાય માથે ચડી જાય. જેણે જિંદગીમાં મત આપવા ન ગયા હોય એ તમને સંગઠન કેમ ચલાવવું એની સલાહ આપે. આમ નહોતું કરવાનું ને આમ કરવાનું હતું ને આને ફોન કરવાની જરૂર હતી ને આ બસ નહીં ઓલી બસ લાવવાની જરૂર હતી, અહીંયા તમે ન મળ્યા એટલે આમ થયું, આ ભાઈને મળ્યા નહીં એટલે આમ થયું, આ કાપલીમાં આનો ફોટો નહોતો એટલે હારી ગયા. નિષ્ફળતા આવે ને તો સલાહનો ઠપ્પો લાગી જાય, ખટારા મોઢે સલાહ આવવા માંડે. સફળ થાવ તો એનો માણસ એમ કે બાકી આને બહુ આ બહુ બુદ્ધિશાળી માણસ છે. હવે મને ખબર છે કે એક સમય એવો હતો કે ક્યાંક કોક સામાજિક કાર્યક્રમમાં જાવી તુલસીભાઈ જેવો એન્કર બેઠો હોય, એક તો અમને પરાયણના નોતરા હોય, કેમ કે અમે તો આમ આદમી પાર્ટીના માણસ, અમારી તો પાર્ટી અસ્પૃશ્ય પાર્ટી ગણાય. ભાજપનો નેતા મોટો નેતા, ભાજપનો નેતા હોય એ જ સમાજનો નેતા, ભાજપનો નેતા હોય એ જ ક્રાંતિકારી, આપણે તો કે બાજી મૂળા. અને એટલે પરાણે પરાણે માંડ માંડ નોતરવા પડ્યા હોય એટલે નોતર્યા હોય. જેવા કાર્યક્રમમાં જાવે એટલે એન્કરને સૂચના હોય, એટલે ગોપાલભાઈ ઇટાલિયાની હાજરી થાય એટલે એન્કર બોલે આપણે ગોપાલભાઈ જોરદાર ચાલ ચાલુ કરો. અને પછી ભાજપનો વોર્ડ પ્રમુખ આવે એટલે એન્કર બોલે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના Surat મહાનગરના વોર્ડના માનની ફલાણા ઢેકણાભાઈ પધાર્યા છે, જોરદાર તાળીઓ વધાવો. અમારા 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 મનોજભાઈ, અમારા પાયલબેન, એ જાય આપણે વચ્ચે પાયલબેન બધા જોરદાર આ ધંધો કરેલો છે, અમે એ જોયો છે. એનું દુઃખ નથી લગાડ્યું ક્યારેય કે ભગવાન સમય મુજબ હાલવાનું છે. આપણો સમય નથી, આપણો સમય નથી તો એન્કરે આમ બોલશે, અને સમય બદલાય તો ડાયરામાં ગોપાલભાઈના નામ હાલવા માંડ્યા છે. પણ એ સમય ક્યારે બદલાય? એ સમય ઘરે બેઠા બેઠા નહીં બદલાય. એ સમય માત્ર મહેનતથી નહીં બદલાય. એ સમય સંયમ સાથે કામ કરવાથી, ધીરજ સાથે કામ કરવાની, મક્કમ મનોબળ રાખીને એક એક ડગલું આગળ ભરો તો સમય બદલાય. અને આજ સમય બદલાણો છે. જે લોકો કાલ ઓગણીસ તારીખે સવારના અગિયાર વાગ્યા સુધી ગાળું દેતા હતા, એને બાર વાગ્યાથી દેકારો ચાલુ કર્યો કે અમને તો ખબર જ હતી આ કઈક કરે એમ છે. અગિયાર વાગ્યા સુધી એને એમ હતું કે ભાજપ નહીં જીતવા દે, નહીં ફાવવા દે. સાડા અગિયાર એને ખબર પડી ગઈ કે આ તો ચાણક્ય છે. દોસ્તો, આ સમય છે, આ સમય છે. ઘડીકમાં આમ થઈ જાય, ઘડીકમાં આમ થઈ જાય ને એટલે સમયને માન આપીએ, સમયને જાળવીએ, સમયને જીરવી જવાનો હોય. જેમ બે હજાર બાવીસની હાર જીરવી ગયા, એમ હું આખા ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, હોદ્દેદારોને, આમ આદમી પાર્ટીના સમર્થકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સારો સમય છે ને, પણ એને વિનમ્રતાથી જીરવી જવાનો છે, અભિમાન નથી કરવાનું. મારી બધા આમ આદમી પાર્ટીના સમર્થકો, કાર્યકર્તાને વિનંતી છે કે આપણા ઝાડ ઉપર ફળ આવ્યા છે, હવે આપણે નમવાનું છે, હવે આપણે ઝૂકી જવાનું છે, હવે ટાઈટ રહેવાનો ટાઈમ નથી. ઈશ્વરે વિસા વિસાવદર ભેસાણની જનતાએ ને ગુજરાતે આપણને આશીર્વાદ આપ્યા. હવે આપણે વિનમ્ર બનવાનો સમય આવ્યો છે, હવે આપણે સંયમથી વર્તવાનો સમય છે. કેમ કે આપણી ઉપર ફળ આવ્યું, આપણું ઝાડ લચીલું બન્યું છે. આપણે ઝૂકીને વાત કરવાની છે, નમીને કામ કરવાનું છે, વિનંતીથી આગળ વધવાનું છે. ભાજપના કાર્યકર્તા કે ભાજપના નેતા જેવો અહંકાર આપણામાં આવવો ન જોઈએ. એ અત્યારથી આપણે સમયમાંથી શીખીને જવાનું છે, કેમ કે સમયની થપાટ લાગી ગઈ છે. આપણે એ જ શીખીને અહીંથી જવાનું છે કે હવે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ ખૂબ જનસેવા કરવાની છે. માત્ર Gopal Italia ધારાસભ્ય બન્યો હોત તો ગોપાલ એકલો નાચતો હોત. Gopal Italia એકલો ધારાસભ્ય બન્યો હોત તો ચાર પાંચ જણા આગળ બેઠા ઈ નાચતા હોત. ગુજરાત આખાના જ હજારો લોકો ધારાસભ્ય બન્યા ને એટલે બધાય નાચે છે. આ ચૂંટણીમાં ગોપાલ નથી જીત્યો, જનતા પોતે જીતી છે, અને એટલે જ તો જનતા ઉત્સવ મનાવે છે. નહીતર રાજનીતિમાં મતગણતરીની બપોરે ત્રણ વાગે ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય કે કોણ આવે છે ને કોણ જાય છે. સાંજે સાત વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય ને બીજે દિવસે સવારે દસ વાગ્યાથી રાબેતા મુજબ બધું હોય. બીજા દિવસથી ઉજવણી લગભગ કોઈ ચૂંટણીમાં ન હોય. આ ગુજરાતના ઇતિહાસની મેં મારી જિંદગીમાં જોયેલી પહેલી ચૂંટણી છે કે એક અઠવાડિયું થવા આવ્યું તો કોટો ઉતરતો નથી. આખું ગુજરાત હિલોળે ચડ્યું, હજુ માણાનો હરખ હમાતો નથી અને હજુ તો હું વિધાનસભા ગયો નથી. ત્યાં એક અઠવાડિયાથી હરખ, એક એક માણસના ચહેરા ઉપર સ્માઇલ છે, આંખોમાં ચમક છે. એ હું કામ છે? Gopal Italia જીત્યો એટલે નહીં, પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાહે, મારું સપનું નહીં જીવે, ક્યારે આ જાશે, ક્યારે થશે. હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા. હજારો માણસને એક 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 પ્રકારનો આમ થડકો લાગી ગયેલો કે હવે નહીં થાય કાંઈ, માણસ કંટાળીને ઘરે બેસી ગયેલો. અને એમાં વિસાવદર વાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું ને એક જ્યોત ઝળકીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે. અને હજી તો એક કોડિયું હળગાવ્યું, એક નાનો ટમટમિયો દીવો વિસાવદર વાળાએ કર્યો, પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે. દોસ્તો, કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે, કેમ થશે, કોણ કરશે. ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા. ખાલી ભાજપથી નહોતા થાક્યા, સામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાંય થાક્યા હતા. ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું. અનેક એવા નેતાઓ આવ્યા, આમ તાકાતથી આમ કરીને ઉભા રહ્યા, ગામને એમ થયું કે આ હશે, જેવો દાવ લગાવ્યો તો ઘોડો પાણીમાં. કેટલાય એવા પાણીમાં બેહી ગયા જે ગુજરાતની જનતાને આંબા આંબલી બતાવતા હતા, ક્રાંતિ કરી નાખું, ભગતસિંહનો ચેલો છું ને ચેલી છું ને એવું કરતા. કયા ગોડાઉનમાં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી. લોકો ભાજપથી તો થાક્યા હતા, આવા ગદ્દારોથી પણ થાકી ગયા હતા. બે બાજુનો થાક હતો અને આ થાક ઉતરો ને.